નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સેન્ટ જોસેફ સ્કૂલની અંદર હોળી ધૂળેટીના તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને એકબીજા ઉપર કલર ઉડાડી અને ધન્ય બન્યા. હોળી ધૂળેટીના તહેવારનું હિન્દુ ધર્મની અંદર અનેરું મહત્ત્વ છે. આ આ તહેવાર એટલે કે હિરણ્યકશ્યપે પોતાના પુત્ર પ્રહલાદને પ્રહલાદને યમ યમધામ પહોંચાડવા માટે થઈ પોતાની બેન હોલિકાની તૈયાર કરી હતી. હોલિકાને એવું વરદાન હતું કે તે પોતે અગ્નિની અંદર બેસે તો અગ્નિ તેને કંઈ કરી શકતો નહીં. ત્યારે ભગવાને કુદરતી કળા કરતા ભગવાન પ્રહલાદ છે તેઓ સુખરૂપ રીતે હોલિકામાંથી બહાર આવ્યા અને હોલિકા જે જેને વરદાન હતું કે તેને આગ ન કંઈ કરી શકે તે મૃત્યુને ભેટી હતી. તેની ખુશાલીમાંથી તેટલા વર્ષોથી સમગ્ર હિન્દુ સંસ્કૃતિ મુજબ હોલિકા દહન અને ત્યાં બીજા દિવસે ધૂળેટીના તહેવારનું ઉજવણી કરવામાં આવે છે.